નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉનાળાની કાળઝાળ ગરમીનો પ્રારંભ થયો છે તો એક તરફ સિંચાઈના પાણીની મુશ્કેલીને લઈને કાંકરેજ, દિયોદર, લાખણી અને Deesa પંથકના ખેડૂત આગેવાનો કાંકરેજના ચાંગા પમ્પિંગ સ્ટેશને એકઠા થયા છે અને ત્યાં ધરણા કર્યા છે. ખેડૂતોની માંગણી છે કે ઉનાળાની સિઝનને લઈ સુજલામ સુફલામ કેનાલોમાં પાણી છોડવામાં આવે. કાંકરેજ, દિયોદર, લાખણી પંથકમાં પરિસ્થિતિ એવી છે કે ઉનાળાની સિઝનમાં વાવેતર માટે અથવા તો પાક માટે પાણીની જરૂરિયાત હોય છે, ત્યારે ત્યાં પાણી ન મળે તો ખેડૂતોનો પાક બળી જાય, સુકાઈ જાય. ત્યારે અગાઉ પણ ખેડૂતોએ રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ ખેડૂતોની આ રજૂઆતનું પરિણામ શૂન્ય છે. એટલે ચાર તાલુકાના ખેડૂત આગેવાનોએ ગઈકાલે તારીખ પંદર ચાર બે હજાર પચીસના રોજ અગિયાર વાગે ચાંગા પમ્પિંગ સ્ટેશન ખાતે ધરણા કરી સરકાર વિરોધી સૂત્રોચ્ચાર કર્યો હતો અને પાણીની માંગ કરી હતી. જોકે આ માંગ નહીં સંતોષાય તો ખેડૂતોના ધરણા ચાલુ રહેશે. ખેડૂતોએ રામધૂન બોલી સૂત્રોચ્ચાર કર્યા હતા. ત્યારે તો ખેડૂત આગેવાનો ચાંગા પમ્પિંગ સ્ટેશન પહોંચ્યા છે અને ધરણા પર બેસી ગયા છે. ત્યારે સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવાની મુખ્ય માંગ છે અને આ ચાર તાલુકાના જે તળાવ છે તે નર્મદાના પાણીથી ભરાય તેવી પ્રબળ માંગ ઉઠી છે. ઉનાળાની સિઝનમાં બાજરીનો પાક મહત્વનો હોય છે અને ચાર તાલુકાના ખેડૂતોએ મોટા પ્રમાણમાં બાજરીનું બાજરીના પાકનું વાવેતર કર્યું છે. એટલે જો આ વાવેતરને પાણી ન મળે તો આ બાજરીનો પાક બળી જાય અથવા સુકાઈ જાય. ત્યારે પાકની ચિંતાને લઈને અત્યારે તો ખેડૂતોની માંગણી છે કે સુજલામ સુફલામ કેનાલમાં સત્વરે પાણી છોડાય, નહીં તો આનાથી મોટું જન આંદોલન થશે. આ ધરણા પર ખેડૂત આગેવાન અમરાભાઈ ચૌધરી સહિત અન્ય ખેડૂતો ધરણા પર બેઠા છે અને ખેડૂત આગેવાન અમરાભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે જો પાણી છોડવામાં નહીં આવે તો આજે મોટી સંખ્યામાં ખેડૂત પરિવારની બહેનો ધરણામાં જોડાશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
જય જવાન, જય કિસાન. આપણે ઘણા સમયથી પાણી બંધ હતું, આપણે રજૂઆત કરી હતી, સરકારે ચાલુ કર્યું નહોતું. આપણે અગિયાર વાગે અહીંયા ધરણા કર્યા છે, હજારોની સંખ્યાની અંદર ખેડૂતો આવેલા છે. સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે તાત્કાલિક ચોકા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરે, ને ચાલુ કરે ત્યાં સુધી આ ધરણા ચાલુ રહેશે. કોઈ પણ ખેડૂત અહીંથી હટવાનો નથી, કારણ કે પાણી વગર ચાલે એવી પરિસ્થિતિ નથી. એટલે સરકારશ્રી આ ખેડૂતોની વેદના સમજી અને તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશને છ પંપ ચાલુ કરી અને સુજલામ સુફલામ અને તળાવમાં પાણી નાખે એવી મારી ખેડૂતોની માગણી છે.
સ્ટેશને ખેડૂતો મળેલા છે અને પોણી સારું જ મળેલા છે. અત્યારે હાલ અમારે ધરણાનો કાર્યક્રમ છે અને પોણી જુએ છે. સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે પોણી આપી દે. હજી સુધી ખેડૂત મૌન છે, હજી સુધી કોઈ સરકારને અમે કીધું નથી. અમે એવું કહેવા માગે છે સરકારશ્રીને કે અમારો ખેડૂત સૂતેલો સિંહ છે. આ ખેડૂત અમારો સૂતેલો સિંહ છે, એને છંછેડવાની કોશિશ ના કરતા. અમારે પાણીની ખૂબ જરૂર છે, પાક બળેરો છે, છતાં ચાલુ નહીં કરે તો અમારી બેનું કાલે આવવાની છે અને અમે પોણી લઈને જ જવાના છે.
જય જવાન,
જય કિસાન.